જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બહેનો માટે સ્પેશિયલ જ્યુસ બનાવવાનું છે. આ જ્યુસ આપણે બીટ, આમળા અને ગાજરનું બનાવવાનું છે. આ પીવામાં બહુ જ સરસ રહે છે. તમારા માથાના વાળ ઉતરતા મટી જાય છે, ગાલ ઉપર ખીલ થતા તો પણ મટી જાય છે. શરીરના કંઈ પણ જાતની બીમારી, ગરમી હોય તો દૂર થઈ જાય છે અને બહુ જ સરસ હેલ્થ માટે. સ્પેશિયલ આજે બહેનો માટે હું જ્યુસ બનાવવાની છું. હું મારા માટે બનાવું છું, તો ચાલો મારી બહેનોને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, આપણે ગાજર લીધું છે, એક બીટ લીધું છે, બે આમળા છે. હું એક ગ્લાસ બનાવવાની છું, એના હિસાબથી આ સામાન લીધું છે. તમારે વધારે બનાવવું હોય તો વધારે બી બનાવી શકો છો, પણ હું આટલું જ બનાવું છું. અંદર જીરું આવશે, મીઠું આવશે અને બહુ જ મસ્ત મજાનું જ્યુસ બનશે. સૌથી પહેલાં બધું સમારી અને સાફ કરી દઈશ હું. આમળા, બીટ, ગાજર બધું સરસ મજાનું સાફ કરી લઈએ, પછી આપણે બનાવીશું બહુ જ મસ્ત મજાનું જ્યુસ. ગાજર, બીટ, આમળા બધું સરસ મજાનું સમારી લીધું છે. સાથે મીઠું લીધું છે, એક ચમચી જીરું લીધું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે લેવાનું, મેં અડધી ચમચી થોડું ઓછું લીધું છે. આને આપણે ક્રશ કરવાનું છે. અને નાની દીકરીઓ તમારા ઘરના અંદર હોય તો નાની દીકરીઓ મારે ચોક્કસથી બનાવજો આ જ્યુસ. તો મેં આવી રીતના એક જગ લીધો છે, એના અંદર આપણે આમળા નાખી દઈશું, બીટ નાખી દઈશું, ગાજર, મીઠું, જીરું. જીરું સેહત માટે બહુ જ સરસ રહે છે. થોડું ક્રશ કરી લેશું, પછી આપણે પાણી નાખીશું. અધકચરું ક્રશ થયું છે. આપણે અડધો ગ્લાસ પાણી નાખીશું. પાણી નાખ્યા પછી ક્રશ કરી લેશું આપણે. મસ્ત મજાનું ક્રશ થઈ ગયું છે. હવે આપણે આને ગરણી વરણે ગળી લેવાનું છે. તો મેં એક બાઉલ લીધું છે, ગરણી મૂકી છે. તમારી જોડે જે પણ ગરણી હોય એ તમે લઈ શકો છો. બધો દબાવીને રસ કાઢી લેવાનો. તમારા જોડે ગરણી ના હોય તો તમે કોટનનું કાપડ પણ લઈ શકો છો. બહેનો, તમે એકવાર પણ ચોક્કસથી તમારા માટે, તમારી બેબલીઓ માટે જરૂરથી બનાવજો બહેનો. મેં જ્યુસ ગરીને લઈ લીધો છે. આપણે આ વેસ્ટ નીકળ્યું છે. આ વેસ્ટના અંદર તમે થોડો ચણાનો લોટ નાખી, થોડું પાણી નાખી, મીઠું, મરચું, ધાણા જીરું નાખીને પુડલા બનાવવા હોય તો બનાવી શકો છો. અને બટાકા બાફેલા હોય તો બટાકા પણ આના અંદર ક્રશ કરી અને મસાલા, લાલ મરચું, મીઠું, ધાણા જીરું બધું નાખીને નાની નાની ટીકી પણ બનાવી શકો છો. તો હું તો આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની છું, પણ આ જ્યુસ આપણો તૈયાર છે.
મારા જોડે 1.5 ગ્લાસ જેટલો જ્યુસ બન્યો છે. આ પછી પીએસ અત્યારે હું આપી લઈશ એક ગ્લાસ. બહેનો, મેં તો તમારા માટે સરસ મજાનો જ્યુસ બનાવી દીધો છે. તમારે પણ મારા માટે એક લાઇક કરવાની છે અને વિડીયો સારો લાગ્યો હોય તો like, comment, subscribe. Okay, bye.